હેલો ગાઈસ, હું પાર્થનો બંકો, ગમે તે આગળ ડંકો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે આજે બોમ્બે જવા માટે નીકળી ગયા છીએ. ખાસો ટાઈમ પછી બોમ્બે જઈ રહ્યા છે. તો કસ્ટમર રાહ જોવે છે, ઇમરજન્સી પિકઅપ છે. સવારમાં જાગીને પાછી કમ્પ્લીટ થઈને બેઠો જ તો હજુ જમવાનું પણ બાકી છે. અને શેઠનો એટલે કે દોસ્તારો સાહેબનો ફોન આવ્યો કે ભાઈ તારે મેળ આવશે, બોમ્બે જવાનું ઇમરજન્સી. હવે એમને ફોન કર્યો હોય આપણને તો એમને કંઈક આશા હોય કે ભાઈ આ રોહિત અમને ના નહીં પાડે તો જ ફોન કર્યો હોય ને, એટલા માટે આપણે પણ એમનું માન રાખીને આપણે પણ કહી દીધું કે સારું ચલો કંઈ નહીં, હું આવું છું. નહીંતર બીજું હોય તો ના પાડી દે, ભાઈ મારે જમવાનું બાકી છે, આમ છે તેમ, પણ નહીં, મેં કહી દીધું ચલો હું આવું છું. અને અત્યારે આપણે કોઈ સાધન ગોતવાની જરૂર નથી, કારણ કે આપણો ઘોડો આપણી પાસે છે, એટલે કોઈ ટેન્શન જેવું જ નથી. તો ફાઇનલ મિત્રો આપણે નીકળી ગયા છીએ અને આમાં બેટરીનો પાવર દેખાડતો બંધ થઈ ગયો લાગે છે, પણ બાઇક ચાલુ એટલે વાંધો નહીં. હવે બેટરી હલી જાય છે અંદરથી, એટલે એને કંઈક કરવું પડશે હવે કાલે આવીને પાછું. અત્યારે તો ચલો આપણે નીકળી ગયા છીએ. પાછો આવી ગયો
અને પાછું એકવાર ફરી વાર કહું છું, તો ફાઇનલી મિત્રો આપણે ઉધના દરવાજા સાઈડ પહોંચી ગયા છે અને પિકઅપ કરી લઈએ છીએ. પછી પિકઅપ કરીને બહાર ચલો મળીએ છીએ. બોમ્બે એરપોર્ટ જવાનું છે. તો બ્લોગ કન્ટિન્યુ છે, બ્લોગમાં બનાવી લેજો મિત્રો. ચલો જઈએ છીએ હવે બહાર હાઈવે પિકઅપ કરીને. તો ફાઇનલી લોકેશન ઉપર આવી ગયો છું ને કસ્ટમર કહે છે હજુ અડધો કલાકની વાર લાગશે. તો આપણે જમવાનું તો બાકી, તો આપણે કરી લઈએ છીએ કલ નાસ્તો. તો ચલો નાસ્તો. તો તમે જોઈ શકો છો આ બાજુ ઇડલી ઢોસાનું છે, તે આપણે થોડો નાસ્તો કરીએ છીએ, પછી બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે 1 કલાકથી બેઠા છીએ અને કસ્ટમર હજુ પણ આવ્યા નથી. તો જમવાનું પણ બાકી હતું, તો આવી રીતે યાર વહેલા કીધું હોત તો આપણે ખાઈ જમીને આવે. કંઈ નહીં, આપણે નાસ્તો કરી લીધો છે મિત્રો, એટલે આપણે બેઠા છીએ. જ્યાં બેઠા છે ને એવી રીતે આપણે બેસવાનું હોય છે. કંઈ જોવાનું નહીં, કંઈ બોલવાનું નહીં, કંઈ સાંભળવાનું નહીં, આરામથી બેસવાનું. તો કંઈ નહીં મિત્રો, બેઠા છીએ આપણે, કસ્ટમર આવે એટલે નીકળીએ છીએ. બ્લોગ કન્ટિન્યુ છે અને હું કોઈટનો બંકો ગમે ત્યાં વગાડે ડંકો. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે મિત્રો, કસ્ટમર પણ આવી ગયા છે અને હવે મળીએ હવે સીધા હોલ્ડ કરીએ ત્યાં ચા પાણીનો. બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે હોટલે પહોંચી ગયા છીએ અને પાજીને ચા પીવડાવવાની છે અને આપણે પણ પીવાની છે. બ્લોગ કન્ટિન્યુ છે. હું અને પાજી ચા પી લઈએ છીએ, પછી નીકળીએ બોમ્બે તરફ.
वॉशरूम किधर है?
वॉशरूम पीछे की साइड जाना पड़ेगा पाजी, इधर बना रहे हैं इसलिए। તો ફાઇનલી આપણે હોટલ પહોંચી ગયા છીએ અને લગભગ આપણે દસક દિવસ પછી આવ્યા છે, એટલે આપણો બંકો ક્યાં છે મજામાં? શું કે પૂરા મજામાં? બહુ દિવસે આવે એટલે હો મારા ભાઈ.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તો કંઈક આ છે હોટલ. બ્લોગ कंटिन्यू है, चाय पी ले फिर आप निकले बॉम्बे। मिल जाता है वो तो।
क्या अभी तो अहमदाबाद वो एयरपोर्ट बंद किया हुआ है।
और अभी अहमदाबाद में क्या वो हुआ ना, तो सब इधर ही आएगा अभी।
हाँ, सूरत से इधर।
हाँ
તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે અને હવે સરદારજી છે એ આવે છે. એમાં એવું થયું કે જમવાનો ટાઈમ થયો હતો ને ચાર્જિંગ મોબાઈલમાં પતી ગયું હતું, તો આપણે જમવાનો સીન તો નથી લીધો. તો કંઈ નહીં, આરામ હોટલમાં આપણે જમી લીધું, તમે જોઈ શકો છો. ને પાજી ચા પીવે છે, ચા પીને આવે છે, પછી આપણે નીકળીએ છીએ બોમ્બે. એમને ઉતારવાના છે અંધેરી, એમને ઉતારીને પછી આપણે જઈશું એરપોર્ટ. આપણે રાની આ બાજુ છે, તમે જોઈ શકો છો ઢીંગલી. તો ચલો, કંઈ નહીં, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ છે અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલ મિત્રો, આપણે બોમ્બે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો.
हाँ बोलना।
અને
हेलो।
ટ્રાફિક સિગ્નલ છે, કંઈ નહીં, પાજીને ઉતારીને પછી બ્લોગ આગળ લઈએ છીએ.
हेलो। हेलो।
બ્લોગ કન્ટિન્યુ છે, જોતો લેજો.
ये सिग्नल के यहाँ खड़ा हूँ। तुम लोग पहुँच गए ना?
તો ફાઇનલી મિત્રો, આપણે બોમ્બે પહોંચી ગયા છીએ. આપણે આ પાર્કિંગ છે, તમે જોઈ શકો છો અંધેરીનું, જે સામે છે એ ગુરુદ્વારા છે આપણે. હા, સામે ગુરુદ્વારા છે અને આપણે ચકાલા પાર્કિંગ ઉપર છીએ. તો કંઈ નહીં મિત્રો, બ્લોગ અહીંયા એન્ડ કરું છું. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો મારા વિડીયો ગમતા હોય તો તમારા ફ્રેન્ડને પણ શેર કરી દેજો. અને ચલો મળીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. ચલો.